ડભોઇ સરિતા રેલવે ફાટક ઉપર બીજી બાજુ બ્રિજનું કામ કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈ ધીમી ગતિથી ચાલતું હોય ત્યારે બ્રિજ ઉપર જેસીબી ફસાઈ જતા, જેને કારણે બ્રિજ ઉપર ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી, જેને કારણે વેગા સુધી લાઇન લાગતા વાહન ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી અને ડભોઈ ગામમાં ટ્રાફિક વાળી દેવામાં આવ્યો હતો, જેમાં મોટા વાહનો પણ આ તરફ શહેરમાં આવતા હોવાથી ડભોઈના લોકોને ટ્રાફિકનો સામનો કરવો પડ્યો, જેને લઈને વેપારીઓને ધંધા રોજગારમાં મોટી તકલીફો પડી હતી. વહેલી તકે સરિતા રેલવે ફાટકનું બીજા બ્રિજનું કામ સમયસર પૂરું થાય તેવી લોક પ્રજાજનોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.